લોકતંત્રમાં ભાગે વિદાતા હોય છે જાગૃત મતદાર ચૂંટણી હોય છે ત્યારે તેનો સમય અને તારીખ નક્કી હોય છે અને તે દિવસે સરકાર તરફથી જાહેર કરેલ રજાઓ પણ હોય છે તે દિવસે તમે તમારા અનુકૂળ વ્યક્તિ કે પક્ષને જીતાડવા મત આપી શકો છો એવું આયોજન સરકાર દ્વારા કરવામાં આવતું હોય છે બેલેટ પેપર કે મશીન દ્વારા તમે સરળતાથી તમારા મત અધિકારનો ઉપયોગ કરી શકો છો તેવી વ્યવસ્થાઓ વહીવટી તંત્ર તરફથી કરવામાં આવી છે છતાં આપણે ત્યાં સો મતદાન થતું નથી જે લોકો પોતાના મત અધિકારનો ઉપયોગ કરતા નથી તે લોકોમાં જાગૃતતા લાવવાના ભાગરૂપે સરકાર દ્વારા કે અર્ધ સરકારી સંસ્થાઓ દ્વારા અવેરનેસ પ્રોગ્રામ થતા હોય છે જેના ભાગરૂપે અંકલેશ્વરની આદર્શ કેળવણી મંડળ દ્વારા સંચાલિત શાળા દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં વિદ્યાર્થીઓ મતદાન જાગૃતિ અંગેના પ્લે કાર્ડ લઈને અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં ફર્યા હતા આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો તેમજ શાળાના સંચાલકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર રવિ સૈયદ તહેલકા ન્યૂઝ અંકલેશ્વર પટેલ ગુજરાત શિક્ષણ સેવા વર્ષ જિલ્લા શિક્ષણ અધિકારી પુરુષ કચેરી વતી આજે અમે આદર્શ પીએમ શાહ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત અહીં આવ્યા છે પ્રભાત ફેરી અંતર્ગત લોકોમાં મતદાન વિશે જાગૃતિ વધે તે માટેનો એક કલેક્ટર સાહેબશ્રીનો ખૂબ સહજારો પ્રયાસ છે અને આ પ્રયાસ અંતર્ગત અમે લોકોમાં મત લોકો વધુને વધુ મત આપે અને આપણા ભરૂચ જિલ્લાનો ખાતે મતદાન જાગૃતિ પ્રવાદ તેની કાર્યક્રમ